ભલો મારી દડવાની દાતા રાંદલ ભલો. એ દડવા હોય મારી રાંદલ જેજી તારા બેસણા, એ દડવા હોય મારી રાંદલ જેજી તારા બેસણા. એ મારી દુખિયાનો બની તી મારી દડવાની દાતાર જેદી યાધાર, મારી દુખિયાનો બની તી મારી દડવાની દાતાર જેદી યાધાર. પણ મારી વાંજિયાના ઘેરે રે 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 મારી વાંજિયાના ઘેરે એક દી પારણા બંધાવે માં. ઓ મારી દડવાની દાતાર આય રાંધા આય રાંધા. જગદંબા જોગમાં એ મારી દડવાની દાતા રાંદલ આવ્યા છે ભાઈ. જેના આંગણાની મારી પાસે શેર માટીની ખોટ હોય, જેના આંગણાની મારી પાસે પગલીનો પાડનાર નો હોય, ખોળાનો ખૂંદનાર નો હોય, આખી જગત સાસુ સંતાપે નણદણ મેણાના માર મારી રહ્યા હોય, સાસુ સંતાપે નણદણ આખા મેણાના માર મારી રહ્યા હોય. કારણ કે જગતની માલપા મેણું કોઈને મરાય નહીં, મેણું માથા નો ગાઓ, મેણું માથા નો ગાઓ. મેણું મારે માણા મરી જાય, મેણું મારે માણા મરી જાય. નાનો માણા હોય કે મોટો માણા હોય, બધાયને આબરૂ હોય હો, આબરૂ વગરનો કોઈ ન હોય. જગત માથે નાનો માણા હોય કે મોટો માણા હોય, જગત માથે આબરૂ કોઈ ની કઢાય નહીં ભાઈ. એમ માણા કદાચ એને મેણું મારી જાય કે તારા આંગણાની માલપા પગલીનો પાડનાર નથી, ખોળાનો ખૂંદનાર નથી. હવારનો દી ઉગે, પોતાના ઘરની બહાર નીકળે, આખી જગત એને ભાળીને અવળું ફરી જાય, કારણ કે વાંજિયાના કોઈ સુકન ન લે ભાઈ. એવી વિપદ પડે, એવું દુઃખ પડે, માથેની વિપદના વાદળા સારે ધીમે ધીમે વરહવા મળે, ધીમે વરહવા મળે. એ બંધ મકાનની માલપા, આંખની માલપા જ્યાં આહુડાની ધાર થઈ જાય.
અને કદાચ મારી દડવાની દાતા રાંદલને યાદ કરે, જગદંબા જોજે હો, મારી દુનિયામાં તારી સેવા કરી, તારી કમાણી કરી, માતાજી કોઈ દી એમાં ભૂલ નથી આવી હો. મારી આ દિવસો દેખાડ્યા મને માં. અને કદાચ માણાનો કકળાટ કદાચ સાંભળતા એને વાર લાગી જાય, પણ કોઈ મારી દીકરી હોય, કોઈ મારી કળોઈ હોય, અને કદાચ મારા નામના કદાચ આહુડા પાડે અને ભલામણા જો નવ મહિના અને તેરમા દાડે ભલામણા જો દૂધના ફીણ જેવા એક દી દીકરાનું આપું ને તો તો મને દડવાની દાતા રાંદલને ખોટ લાગી જાય બાપ, રાંદલને ખોટ લાગી જાય બાપ. હવે બધા જે ઊભા છે બધા ભાઈને વિનંતી કરું, મારા બાપ લ્યો અહીંયા તો બધા ભાઈઓ ઊભા છે, કારણ કે તમારા ગામની શોભાવ જેવું કાર્ય કર્યું છે ને મારા બાપ લો ભાવલી જ્યાં જગ્યા મળે જગ્યા લઈને બેસી જવાય. ઘણું બધું માયું છે મારો બાપ. નવ મહિના અને તેર દીનો સમય થાય અને ભલામણા જેને જેને તને મેણું માર્યું છે નવ મહિના અને તેરમા દિવસે જો એક દી તારા ઘરે જો પારણા નો ઝુલાવું તો તો મને દડવાની દાતા રાંદલને ખોટ લાગી જાય બાપ. અને જગતમાં જોગમાં એ મારી દડવાની દાતા રાંદલ આવી છે. મજા આવે તો ડાકના તાલે તાળીનો દાદીઓ ભાવથી જગતમાં આવ્યા છે જ્યારે મળી રોમવાને આવે, મળી રોમવાને આવે તો, કારણ કે દડવાની દાતા રાંદલમાં કદાચ જો ડાકના તાલે તાળી પાડતી હોય તો આપણે કાળા માથાના માનવી છે. આ ગળથરની મોત થઈ જાય બધાના બે હાથ ઉધા ઠેઠ છેડા સુધી જેના જેના હાથ હાથ હવે ઉષા કરજો. રામાપીરને, ખોડિયાર માને અને રાંદલ માને માનતા હોય તો આ ગળથર, આ ગળથર અને રાંદલ માને માનતા હોય તો આ ગળથર. ઓય મળી રાહડે રમે, મળી બેડલે રમે માં, મારી દડવાની દાતાર રાંદલ રાહડે રમે, મારી દડવાની દાતાર રાંદલ રાહડે રમે માં, રાહડે રમે માં. એ આમોદ, એ આમોદ, વળી જાઓ, વળી જાઓ. ઓય મળી તાંબા પિત્તળના, મળી તાંબા પિત્તળના જો મારી તારા બેડલા તાંબા પિત્તળના, મારી તારા બેડલા તાંબા પિત્તળના પિત્તળના.